ગઈકાલે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા દશાશ્રી વૈષ્ણવ સમાજ દ્વારા યુમુના નદીની સફાઈનું ઝુંબેશ ચાલુ છે, તેને લઈને યુમુના શુદ્ધિકરણ ઝુંબેશને સાથ સહકાર દેવાની તૈયારીઓ દર્શાવી. જુઓ.
જલ શુદ્ધિકરણ. જય શ્રી કૃષ્ણ દરેક વૈષ્ણવને. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આજે જે ગોકુલની અંદર યમુના નદી છે તે ખૂબ જ પ્રદૂષિત થઈ રહી છે. તો એમાં બધું ફેક્ટરીનું પાણી અને કચરો બધા નાખે છે, તો એ પાણી અત્યારે પીવા લાયક તો નથી, એટલે પશુ પક્ષી એ લોકો પણ અંદર મરવાની શક્યતા હોય એવું પાણી ઝેરી બની ગયું છે. અને આપણે જે સ્નાન ને પાન કરવાનું હોય એ પણ આપણે કરી શકતા નથી. તો આ બે હજાર ને ત્રેવીસ અને ચોવીસ દરમિયાન દરેક બાવાશ્રી લોકોએ અભિયાન કર્યું છે કે દરેક જણ એમાં સાથ આપે, એટલે આપણે નરેન્દ્ર મોદી અને યોગીજીને પરિપત્ર લખી અને વિનંતી કરવાની છે, એમાં આપણે આપણો સાથ ને સહકાર દેવાનો છે. તો આપણે એમાં એક રૂપિયો પણ ખર્ચવાનો નથી, ફક્ત આપણે આપણું નામ સિગ્નેચર કરીને મોકલવાનું છે. તો વહેલી તકે આ આપણું કાર્ય થશે. અને મેં તો એવો સંકલ્પ કર્યો છે કે મારે પાંચ હજાર લોકોની સિગ્નેચર લેવી છે, ત્યાં સુધી હું અવિરત આ કાર્ય કરીશ. એક ભાઈએ એવો નિર્ણય લીધો છે કે હું ત્યાં સુધી મીઠાઈ નહીં ખાઉં અને કેરી નહીં ખાઉં, જ્યાં સુધી શુદ્ધિકરણ નહીં થાય ત્યાં સુધી. પણ મેં તો એમ કહ્યું છે કે હું ખાલી પાંચ હજાર સહી કરીશ, ક્યાં સુધી નક્કી નથી. બાકી આપ બધાનો સાથ સહકાર જોવે. હજી તમે એક જણ મને પચાસ સહી લાવી આપો, એક વ્યક્તિ, હું તમને બધાને ઝેરોક્ષ આપું, તમે બધા મને થોડોક સાથ સહયોગ આપો અને આપણે આ કાર્યને અવિરત આગળ ચલાવીએ. અને ધનંજયભાઈ શાહ અને દરેક કથાકારો બધા જ બધાને કથાની અંદર પોતાના વિનંતી કરે છે કે દરેક લોકો આમાં જોડાઓ યમુના શુદ્ધિકરણ અભિયાનની અંદર. અને પંકજ.